અંજાર નગરપાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ તેજ બનાવવામાં આવી હતી. ગઈકાલે 14 જેટલા દબાણો એકસાથે દૂર કરી દેવામાં આવ્યા હતા. લાંબા સમયથી દબાણની સમસ્યા આખરે દૂર કરવામાં આવી.
આજરોજ તારીખ 3/11/2025ના અંજાર નગરપાલિકાના ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયાની સીધી દેખરેખ અને માર્ગદર્શન હેઠળ અંજાર શહેરના વિવિધ વિસ્તારોમાં જે અડચણરૂપ બની રહ્યા હોય તેવા દબાણોને નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. આવા 14 જેટલા દબાણો આજરોજ સવારથી સાંજ સુધી સતત કડક કાર્યવાહી સાથે દૂર કરવામાં આવ્યા અને હજુ પણ જેમને નોટિસ આપવામાં આવી છે તે તમામ અડચણરૂપ દબાણો ટૂંક સમયમાં દૂર કરવામાં આવશે તેવી નગરપાલિકા દ્વારા તાકીદ આપવામાં આવી છે. આ અડચણરૂપ દબાણ દૂર કરવાની આજની કામગીરી દરમિયાન નગરપાલિકાના સ્ટાફ સાથે પીજીવીસીએલના કર્મચારીઓ અને પોલીસ તંત્રના જવાનો પણ જોડાયા હતા.